નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજે દસ જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી. ગઈકાલે ગુજરાતના એકતાલીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદની દસ્તકથી લોકોએ અસહ્ય ગરમીમાંથી રાહત અનુભવી તો ખેડૂતો ચિંતિત થયા છે. હવામાન વિભાગના મતે આજે સુરત, ભરૂચ, આણંદ, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ અને ગીર સોમનાથ જિલ્લામાં વરસાદ પડી શકે છે. ભરૂનાળે વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ. ભરૂનાળે કમોસમી વરસાદે ગુજરાતને ધમરોળ્યું છે. ગાંધીનગરમાં મોબાઈલ ટાવર ધરાશાયી થયો. અમદાવાદમાં ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉડીને હોર્ડિંગ્સ ફાટ્યા. બોટાદ, ઈડર, કપરાડામાં કરા પડ્યા. અમરેલીમાં મિની વાવાઝોડાથી શુભ પ્રસંગ માટે બાંધેલો મંડપ ઉડ્યો અને વલસાડમાં વંટોળથી વૃક્ષો ધરાશાયી થયા હતા. તો હાલ માટે બસ આટલું જ. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો.